ભરૂચ તાલુકાના હિંગલોટ ગામના રહીશ સુહેલ યુનુસ મુનશીની આરટીઆઈ અરજીને પગલે તાલુકા વિકાસ અધિકારી નરેશ લાડુમોરને ગુજરાત માહિતી આયોગે રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો છે. વિગતમાં જણાવ્યા અનુસાર, હિંગલોટ ગામના વર્ષ બે હજાર ચોવીસમાં સુહેલ મુનશીએ ગામમાં ચાલી રહેલા વિકાસ કાર્યો સંબંધિત માહિતી આરટીઆઈ હેઠળ માંગેલી હતી, પરંતુ ટીડીઓ નરેશ લાડુમોર દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો ન હતો, જેથી ફરિયાદીએ જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ અપીલ દાખલ કરી હતી. જેના પગલે જિલ્લા વિકાસ અધિકારીએ ટીડીઓને સાત દિવસમાં માહિતી આપવાની સૂચના આપવામાં આવી હતી. તેમ છતાં લગભગ દસ મહિના વીતી જતાં પણ માહિતી ઉપલબ્ધ ન કરાતા ફરિયાદીએ ગાંધીનગર ખાતે માહિતી આયોગમાં બીજી અપીલ કરવામાં આવી હતી. આ અપીલની સુનાવણી બાદ માહિતી આયોગે ટીડીઓ નરેશ લાડુમોર પર રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો છે. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ નરેશ લાડુમોર આમોદ ટીડીઓ તરીકે ફરજ બજાવતા હોય ત્યારે પણ માહિતી ન આપવાના મુદ્દે તેમને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો હતો. સતત આરટીઆઈનું ઉલ્લંઘન થતાં હાલ સરકારી તંત્રમાં આ ઘટનાએ ચર્ચા જગાવી છે.
હું સુહેલ યુનુસ મુનશી, હિંગલોટ ગામનો રહેવાસી છું. મેં હિંગલોટ ગામમાં જે ભ્રષ્ટાચાર થતો આવેલો છે તેની અલગ અલગ માહિતી મેં તાલુકા વિકાસ અધિકારી શ્રી લાડુમોર સાહેબને આરટીઆઈ હેઠળ માહિતી માગેલી અઠ્ઠાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ. તે તાલુકા વિકાસ અધિકારી સાહેબે મને આરટીઆઈનો કોઈ જવાબ આપેલ નહીં, તો મેં જિલ્લા વિકાસ અધિકારી સાહેબને તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ પ્રથમ અપીલ દાખલ કરેલી. તેની સુનાવણી ચાલુ જતા તાલુકા વિકાસ અધિકારી સાહેબને સાત દિવસમાં મને માહિતી પૂરી પાડવાનો હુકમ કરેલ, પરંતુ દસ મહિના જેવો સમયગાળો થઈ જતા તાલુકા વિકાસ અધિકારીએ મને કોઈ જવાબ આપેલ નહીં. ત્યારબાદ મેં ગાંધીનગર ખાતે આયોગમાં અપીલ દાખલ કરેલી. તેની સુનાવણી ચાલુ ચાલુ જતા તાલુકા વિકાસ અધિકારી શ્રી લાડુમોરને આયોગ તરફથી પાંચ હજાર રૂપિયાનો દંડ કરેલ છે. બીજી એ મેટર જે અમારા ગ્રામ પંચાયતમાં જે ભ્રષ્ટાચાર થયેલો છે તેને અમે વારંવાર તાલુકા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરતા આવેલા છે, પરંતુ તાલુકા વિકાસ અધિકારી સાહેબ ગ્રામ પંચાયત હિંગલોટના પદે અધિકારી જે સરપંચ અને ડેપ્યુટી સરપંચ તેમની બીક લાગતી હોય યા કોઈ લેવડ દેવડ થતી હોય તેના કારણથી તાલુકા વિકાસ અધિકારી સાહેબ કોઈ કાર્યવાહી કરતા નથી. ને અભી હાલ જે આયોગમાં સુનાવણી થઈ, તાલુકા વિકાસ અધિકારીને પાંચ હજાર રૂપિયાનો દંડ થયેલ છે. એ મારી હકીકત સાચી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।